ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવા સરકારની ઉદાસીનતા સામે ગૌપ્રેમીઓનો આક્રોશ. રેલી બાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર. થરાદ શહેરમાં ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગને લઈને ગૌપ્રેમીઓ અને બનાસકાંઠા ગૌ સંસદ દ્વારા ભવ્ય રેલી યોજાઈ હતી. સેંકડો ગૌભક્તો હાથમાં બેનર, પ્લેકાર્ડ તથા જય ગૌ માતાના નારા સાથે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા હતા. રેલી પૂર્ણ થયા બાદ ગૌભક્તોએ થરાદ પ્રાંત અધિકારીને આવેદનપત્ર અર્પણ કર્યું. હાલ નાગડ વિસ્તારના એકલધામ મહંત શ્રી દેવનાથ બાપુ ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાના પંત સાથે ઉપવાસ પર બેઠા છે, પરંતુ સરકારના ઠંડા વલણને કારણે ગૌપ્રેમીઓમાં ભારે અસંતોષ ફાટી નીકળ્યો છે. ગૌપ્રેમીઓએ આક્ષેપ કર્યો કે ગુજરાત ગૌભક્તોનું રાજ્ય કહેવાય છે. અહીં ગૌવંશ હત્યા પર પ્રતિબંધનો કાયદો પણ અમલમાં છે, છતાં ગૌમાતા જેવી સનાતન હિન્દુ સમાજની માતાને રાજમાતા જાહેર કરવામાં સરકાર ગંભીરતા દાખવતી નથી. માત્ર વચનો આપવામાં આવે છે, પરંતુ જમીન સ્તરે કોઈ કાર્યવાહી નથી. આગળ વધારીને ગૌપ્રેમીઓએ ચેતવણી આપી છે કે જો સરકાર તાત્કાલિક પગલાં નહીં ભરે તો આંદોલન બનાસકાંઠા સુધી સીમિત નહીં રહે, પરંતુ સમગ્ર ગુજરાતમાં વ્યાપક બનશે. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે ગૌમાતા મુદ્દે સરકાર માત્ર રાજકારણ કરે છે, ધાર્મિક ભાવનાઓ સાથે રમાડે છે. ગૌપ્રેમીઓની અવગણના હવે સહન કરવામાં નહીં આવે. રેલી દરમિયાન ગૌભક્તોએ સરકાર વિરુદ્ધ ઉગ્ર નારા લગાવ્યા છે અને જનતાને પણ આંદોલનમાં જોડાવા અપીલ કરી હતી. ગૌપ્રેમીઓએ જણાવ્યું કે જો સરકાર ડીફ ઇયર રાખશે તો તેઓ રસ્તા પર ઉતરીને તીવ્ર આંદોલન કરવા મજબૂર થશે. ગૌપ્રેમીઓના આંદોલનથી થરાદમાં ધાર્મિક વાતાવરણ તંગ બન્યું હતું. પ્રાંત અધિકારીને આપવામાં આવેલા આવેદનપત્રમાં માંગ કરવામાં આવી કે મહારાષ્ટ્રની જેમ ગુજરાત સરકારે પણ ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવા કાયદો બનાવવો જોઈએ. હવે જોવાનું એ છે કે સરકાર આ ધાર્મિક અને ભાવનાત્મક માંગને માન્યતા આપે છે કે નહીં, અથવા તો ગૌપ્રેમીઓને વધુ આક્રોશિત કરીને સમગ્ર રાજ્યમાં આંદોલનની જ્વાળા ભભૂકાવે છે.
જય ગોપાલ. આજે થરાદની અંદર જે દેવનાથ બાપુ અનશન ઉપર બેઠા છે કે ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો દેવામાં આવે, એના માટે કરીને અમે અત્યારે થરાદની અંદર કલેક્ટર સાહેબની ઓફિસે 1000થી વધારે ગૌ ભક્તો દ્વારા આવેદનપત્ર આપ્યો છે. હું સરકારને વિનંતી કરું છું અને વારંવાર અમે વિનંતી કરી છે, અમારી ગૌ ભક્તોની આપ વિનંતી સાંભળો અને ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્ર માતાનો દરજ્જો આપો. ઘડી ઘડી સંતોને ગૌ ભક્તોને રોડ ઉપર આવવું પડે, અનશન કરવા પડે, એ ક્યારેય વ્યાજબી નથી. ગઈકાલની આપ ઘટના જો દેખો તો મહેસાણાની અંદર ગૌ માતા જ્યારે મુસલમાનનું શાસન હશે, અંગ્રેજોનું શાસન હોય કે રાજાશાહીનું શાસન હોય, ક્યારે ગૌ માતા દુખી નથી હોય એવી ગૌ માતા અત્યારે મહેસાણાની અંદર કાલનો વિડીયો દેખી લેજો કે ગૌ માતાને વિધર્મીઓ કતલ ન કરે એવી રીતે અત્યારે ગૌ કતલ થઈ ગયો છે. તો હું સરકાર શ્રીને વિનંતી કરું છું કે અમારે ગૌ ભક્તોને અનશન ન કરવું પડે, સંતોને રોડ ઉપર ના આવવું પડે અને ક્યાંક સરકાર સામે ન પડવું પડે, એના માટે કરીને અમે વિનંતી કરીએ છીએ અને સરકારને ચેતવણી આપીએ છીએ. આ ભારત દેશની અંદર હિન્દુઓની સરકાર હોય, હિન્દુ હોય અને હિન્દુ જે મત હોય અને હિન્દુ જે મત આ લોકતંત્ર છે, લોકતંત્રની અંદર લોક એવો ઈચ્છે છે કે અમારી ગૌ માતા રાજ્ય માતા રાષ્ટ્રમાતા બને, તો આ નેતાઓને હું ઓછી વિનંતી કરીને કે અમારી વિનંતી શોધો, નકા એના પરિણામ આવનારા સમયમાં તમારે ભોગવવા પડશે. અને જ્યારે જ્યારે જેણે જેણે ગૌ માતા ઉપર અત્યાચાર કર્યો છે તો એની હાલત કેવી થઈ છે ભવિષ્યમાં એ પણ તમે દેખી લેજો. કેમ કે કોંગ્રેસ જે સરકાર હતી ને એમનું ચિહ્ન હતું ગૌ માતા, એ હટાવીને એમણે પંજો કર્યો, તો અત્યારે કે કોંગ્રેસ જોવા પણ મળતી નથી. તો ભાજપ સરકારને પણ હું વિનંતી કરું છું કે આજ રાજ્યમાં નહીં પણ આખા રાષ્ટ્રમાં એમનું શાસન છે અને એમનું શાસન હોય તો એમને ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો દેવો જોઈએ. એ ભક્તોની વિનંતી છે, ગૌ મતદારોની વિનંતી છે. અને આ લોકતંત્ર લોકોનો જ અવાજ હોય અને લોકોનું જો શાસન હોય તો લોકોની માંગ છે કે અમારી માને આવી રીતે રખડતી ન મૂકો. એને ગૌ માતાને આજે સંતોને તમને બધાને ખબર છે કે ભુજની અંદર સંત અનશન ઉપર બેઠા છે, તો એમનું અનશન તોડાવો અને એમને ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો, એવી મારી વિનંતી છે. જય ગૌ માતા, જય ગોપાલ, જય ગૌ માતા. આજે ગૌ ભક્તોની માટનું સંમેલન થયું અને એમાં આવેદનપત્ર દેવામાં આવ્યું. એમાં બીજું શંકરાચાર્ય જગતગુરુ દ્વારા રાજ્યની અંદર અને વિધાનસભાની અંદર બધા નિયુક્ત કરવામાં આવ્યા છે. એમાં બનાસકાંઠા જિલ્લામાં મને ગૌ સંસદ તરીકે છું હું અને સાથે અમારે દીદાભાઈ ગૌ વિધાયક તરીકે થરાદ તાલુકાની અંદર છે. એવી જ રીતે ગૌ સેનાની અંદર અમારે વાવ તાલુકાના ગૌ સેના પ્રમુખ તરીકે આજે મેં એમની ઘોષણા કરી છે. વાવ તાલુકાના ગૌ સેનાના પ્રમુખ રમેશભાઈ ચૌહાણ ભડવેલને આજે મેં નિયુક્ત કર્યા છે અમારા 1000 ગૌ ભક્તો સાથે. એટલે હું એમને અભિનંદન આપું છું. ગૌ માતાનું ખૂબ સેવા કાર્ય કરે છે અને હજી પણ આગળ કરતા રહે એવી મારી અપેક્ષા છે. જય ગૌ માતા, જય ગોપાલ.
ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટે કરીને ચારેય પીઠના શંકરાચાર્યજી મહારાજના સમર્થન સાથે જ્યોતિષ પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂતિ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા દેશભરમાં એની ચળવળ ચાલી રહી છે. ગો સાંસદોની નિયુક્તિ દરેક જિલ્લા મથકે કરવામાં આવી છે અને બનાસકાંઠામાં રામભાઈ રાજપૂત એના ગો સાંસદ તરીકે પણ છે. સંતો, મહંતો અને ગૌપ્રેમીઓ દ્વારા આ ચળવળને ચલાવવામાં આવી રહી છે. એ જ રીતે ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે તેવો પ્રયત્ન ચાલુ છે. ભારતમાં સૌથી પહેલું રાજ્ય મહારાષ્ટ્ર એવું બન્યું કે જ્યાં એકનાથ શિંદેની સરકારે ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરી અને તાજેતરમાં જ હમણાં શંકરાચાર્યજી મહારાજ દ્વારા તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું.
ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે એના માટે ગુજરાત બીજા નંબરનું રાજ્ય બને એવો અમારો સૌનો પ્રયત્ન છે અને દેવનાથ બાપુ વાગડમાંથી એના માટે પ્રયત્નશીલ છે અને ઉપવાસ આંદોલન પણ કરી રહ્યા છે. ભાજપ, કોંગ્રેસ, અપક્ષ, અન્ય પક્ષ, કોઈ પણ પક્ષ હોય પણ ગૌ માતા એ સર્વોપરી છે અને ગૌ માતા માટે સૌને માન સન્માન અને સનાતન હિન્દુ ધર્મમાં જેણે જન્મ લીધો છે એના માટે ગૌ માતા એ સર્વોપરી હોય છે. એ જ રીતે આંદોલનને સમર્થન આપવા માટે અમારા અહીંના બનાસકાંઠાના ગો સાંસદ રામભાઈ રાજપૂતની આગેવાની અને સંતો, મહંતો અને ગૌ પ્રેમીઓ દ્વારા આજે એક આવેદનપત્ર પ્રાંત અધિકારી, નાયબ કલેક્ટર થરાદને આપી અને ગુજરાત સરકારને વિનંતી કરવામાં આવી છે કે ગુજરાતની સરકાર દ્વારા જે રીતે ગૌવંશ હત્યા પ્રતિબંધિત ધારો અમલમાં છે જ ઓલરેડી, ગુજરાત એમાં અવ્વલ નંબરે છે, પરંતુ એને રાજ્યમાતાનું સ્વરૂપ આપવા માટે ગુજરાતની સરકાર પ્રયત્નશીલ બને અને એક મોડલ રાજ્ય તરીકે, ગૌ માતા માટેના રાજ્ય તરીકે પણ મહારાષ્ટ્ર પછી બીજો ક્રમ પ્રાપ્ત કરે એવી સૌ ગૌ પ્રેમીઓની ઈચ્છા, અપેક્ષા અને આકાંક્ષા છે અને એ પરિપૂર્ણ થાય. આમ પણ ગુજરાત સરકાર ભૂતકાળમાં કોઈ મુખ્યમંત્રીએ પોતાના કાર્યકાળમાં સહાય ના આપી હોય એટલી બધી સહાય ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા ગૌ માતા માટે આપવામાં આવે છે અને ગૌવંશ હત્યા પ્રતિબંધિત ધારો અમલમાં છે, તો ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો કેમ નહીં? એ અવાજ બુલંદ કરવાના હેતુથી આજે ગૌ ભક્તો, પ્રેમીઓ, સંતો, મહંતો અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓ એકત્રિત થઈ અને રાજ્ય સરકારને વિનંતી કરે છે કે આપ ગૌ માતાને રાજ્ય માતા ત્વરિત રીતે એને દરજ્જો આપો અને ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે, ગૌ માતાની પીડાને સમજવામાં આવે અને તમામ સનાતન હિન્દુ ધર્મ પ્રેમીઓની લાગણીને સમજી અને ગૌ માતાને રાજ્યમાતા અને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે એની માંગણી માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને 1000થી વધારે ગૌ ભક્તો આજે એકત્રિત થઈને અહીંયા આવ્યા છે.
આપે એક સંકલ્પ લેવડાયો છે કે જે પણ અમારો અવાજ ઉઠાવશે એને મેં.
હું કોઈ પણ રાજકીય પાર્ટીનો કાર્યકર્તા હું એ બીજા નંબરની વસ્તુ છે, પરંતુ સૌથી પહેલા વિષય ગૌ માતાનો કાર્યકર્તા હોવું એ સનાતન હિન્દુ ધર્મના કોઈ પણ વ્યક્તિની ફરજ બને છે અને એટલા માટે અમે એવો સંકલ્પ લેવડાવ્યો છે કે જે વ્યક્તિ ભવિષ્યમાં વોટ લેવા એ ગ્રામ પંચાયતના સરપંચ માટે હોય, તાલુકા, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભામાં વોટ લેવા આવે, એ વોટ માગવા આવનાર કોઈ પણ રાજકીય પક્ષના ઉમેદવારને એ એવું જાહેર કરે, એનો રાજકીય પક્ષ જાહેર કરે અથવા તો વ્યક્તિગત રીતે ઉમેદવાર એવું જાહેર કરે કે ગૌ માતા, રાજ્ય માતા, રાષ્ટ્રમાતા કે ગામની માતા બને એના માટે હું મારો અવાજ બુલંદ કરીશ અને મને મારા અવસર ઉપર હું જગ્યાએ એ વાતને મૂકીશ, એવા ઉમેદવારને જ મત આપવાનો, એના સિવાયના બીજા કોઈ ઉમેદવારને મત આપવો નહીં. એના માટેનો આજે 1000થી વધારે લોકોએ એક સાથે સંકલ્પ લીધો છે, અલગ અલગ જગ્યાએ પણ એના સંકલ્પો લીધા છે અને એ જ રીતે આખા દેશમાં એના સંકલ્પ લેવડાવવાનું કામગીરી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજના આદેશ અનુસાર ચાલુ છે અને ભવિષ્યમાં ગો મતદારો તૈયાર કરી અને રાજ્ય સરકારને અને ભારત સરકારને વિનંતી કરવાના છે કે આટલા બધા મતદારો ઈચ્છે છે કે તમે ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્રમાતા બનાવો અને એ માટે ગૌ મતદારો તૈયાર કરવાનું કામ અમારું ચાલુ છે.